એસ ટેનિસ એકેડેમી ખાતે આજથી ITF MT 200નો પ્રારંભ થશે. તારીખ 13થી 18મી એપ્રિલ સુધી AS ITF Masters MT 200 tennis tournament રમાશે.
પાલોડિયા ખાતે આવેલી એસ ટેનિસ એકેડેમી ખાતે 13મી એપ્રિલથી 18મી એપ્રિલ સુધી S ITF Masters MT 200 tennis tournament રમાવા જઈ રહી છે. પ્રથમ વખત ગુજરાતમાં રમાનારી આ ટુર્નામેન્ટમાં 30થી 65 વર્ષની વયના મહિલાઓ અને પુરુષ ખેલાડીઓ ભાગ લેશે, તો વિદેશના કેટલાક ખેલાડીઓ તથા ગુજરાત સહિત અન્ય રાજ્યોના ખેલાડીઓ પણ ભાગ લઈ રહ્યા છે. ઇન્ડોર ક્લે કોર્ટ ખાતે રમાનારી આ ટુર્નામેન્ટ બાદ 18મી એપ્રિલથી 25મી એપ્રિલ સુધી 2 લાખ રૂપિયાની પ્રાઇઝ મનીવાળી એસ આઈટા સર્કિટ મેન્સ તથા વિમેન્સ ટેનિસ ટુર્નામેન્ટ પણ રમા
પહેલાં પણ અમારી બે કોર્ટની કવર્ડ ટેનિસ એકેડેમી હતી. અમે લોકો પહેલેથી બહુ બધી ટુર્નામેન્ટ કરીએ છીએ અને હવે આવતીકાલથી બે બેક ટુ બેક ટુર્નામેન્ટ ચાલુ થાય છે. એક ITF ચાલુ થાય છે, જે મોટા ઉંમરના છે, 30 પ્લસથી 65+ માટે. એના પછી આઈટાની ટુર્નામેન્ટ છે, જે મેન એન્ડ વિમેન 2 lakhs છે. આ બંને ખાસ ટુર્નામેન્ટ બહુ મહત્ત્વની એટલે છે, કારણ કે અહીંયા ગુજરાતના પ્લેયરોને ઘણો મોટો પ્લેટફોર્મ મળે છે અને એ લોકોને રેન્કિંગ વધારવા માટે, પોઈન્ટ્સ વધારવા માટે બહુ સારું અહીંયા એ લોકોને ઘર આંગણે ફેસિલિટી મળી જાય છે.
ખાસ કરીને તમે ફેસિલિટીઝ એકેડેમી તરીકે શું આપો છો અને લોકો કેમ તમારી સાથે જોડાય?
એસ ટેનિસ એકેડમી સ્પેશિયલી અલગ એટલે છે, કારણ કે અહીંયા અમે લોકો અમુક જ પ્લેયરોને લઈએ છીએ, જે લોકો બહુ સિરિયસ હોય, જે લોકો બહુ જ આગળ વધવા માંગતા હોય, જે લોકો ટેનિસને ફર્સ્ટ પ્રાયોરિટી આપવા માંગતા હોય. એ લોકોને પછી ગમે તે ઉંમરના હોય અને ગમે તે બેકગ્રાઉન્ડના હોય, એનો મહત્વતા નથી હોતી અમારે ત્યાં. પ્લસ અમારે મેઇન કેમ જોડાવવું જોઈએ? કારણ કે અહીંયા એક તો રેસિડેન્શિયલ છે, પ્લસ જીમ છે અને પ્લસ ફિટનેસ ટ્રેનર્સ છે. અને મારો એક્સપિરિયન્સ અને ડિમિત્રી બાસ્કો, જે ઇન્ટરનેશનલ પ્લેયર છે અને ડેવિસ કપને ATP રમ્યા છે, એ બંને જણા અહીંયા અમે ફૂલ ટાઈમ હોઈએ છીએ. એ બહુ અલગ છે, યુનિક છે આખા ઇન્ડિયા માટે, કે ઇન્ટરનેશનલ ફોરેન કોચ રશિયન અને પ્લસ મારું એક્સપિરિયન્સ ઓફ 40 યર્સનું, અહીંયા અમે બંને ભેગા મળીએ અને કવર્ડ ટેનિસ એકેડમી છે, બોલ બોયઝ છે, એ બધું બહુ ક્વોલિટી ટાઈમ રમવા મળે, એ બહુ મહત્વનું છે અહીંયા.
અત્યાર સુધીમાં કેટલા પ્લેયર્સ રેડી થયા અને ખાસ કરીને વુમેન્સ કેટલી?
મારી લાઈફ કેરિયરમાં મેં 200થી વધારે ઇન્ટરનેશનલ પ્લેયર્સ તૈયાર કરેલા છે અને ઘણા બધા કોચિસ થયા છે મારા અંડર, જે ટ્રેન થયા, અત્યારે ફૂલ ટાઈમ કોચિસ છે. આપણે ત્યાં લેડીઝ અને ફિમેલ પ્લેયર્સ પણ બહુ બધી તૈયાર થઈ છે અને અત્યારે બી અહીંયા ફિમેલ પ્લેયર્સ આપણે ત્યાં બધી બહુ બધી રમવા આવે છે, ફેમિલીઝ રમવા આવે છે, આખા હસબન્ડ, વાઈફ, ચિલ્ડ્રન. એટલે we have very good atmosphere અને we have very good team, એટલે અહીંયા બહુ જ લોકોને સારું રહે છે. પ્લસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, અહીંયા ફ્લેક્સિબિલિટી ઓફ ટાઈમિંગ છે. કોઈ દિવસ સવારે ફાવે, કોઈ દિવસ બપોરે ફાવે, કોઈ દિવસ રાતના ફાવે તો they can come. અને 24/7 આ એકેડેમી ઓપન હોય છે. રાતના 9, 9:30 પછી રમવું હોય તો ખાલી અમને 2 કલાક પહેલાં ઇન્ફોર્મ કરે તો બી રાતના 12 વાગે પણ અહીંયા રમવા માટે કોચ અહીંયા હોય છે તૈયાર, કારણ કે અહીંયા રેસિડેન્શિયલ અને કોચ પણ અહીંયા રહે છે.
એડમિશન
ટુર્નામેન્ટ કઈ દિવસથી, કઈ તારીખથી ચાલુ થાય છે અને કઈ તારીખે પૂરી થાય છે?
MT200 જે છે એ કાલથી એટલે સન્ડેથી ચાલુ થાય છે અને સેટરડે પૂરી થશે અને સેટરડેથી આઈટા 2 lakhs men and women ચાલુ થાય છે, જે 27 તારીખે પૂરી થશે.
એડમિશન
લોકલ પબ્લિક આવી શકે ખરી તમારા ત્યાં?
હા, it is open for all. બધી tournament open for all to view.
તમારા એકેડેમીની એડમિશનની પ્રક્રિયા શું હોય છે?
હું કોઈ બી કોલ આવે, કોઈ બી વોક ઇન આવે તો અમે લોકો એ જ પૂછીએ છીએ કે તમે ટેનિસ કેમ રમવા માંગો છો અને ઇવન સિનિયર હોય કે મોટા હોય તો બી, અને કેટલું સિરિયસ રમવા માંગો છો. પૈસા કોઈ 1 લાખ રૂપિયા મહિને આપે તો બી અમે અહીંયા લેતા નથી. અમે લોકો ખાસ જોઈએ છે કે એ લોકોને આપણી જોડે મળી શકે, વેવલેન્થ મેચ થાય, લાઇક માઇન્ડેડનેસ હોય, કારણ કે એક ખોટી વ્યક્તિ આવી જાય ને તો બીજા 50-60 પ્લેયરોને અહીંયા બગાડી શકે છે. અને ખાસ એ તૈયારી હોવી જોઈએ કે જો બાળક હોય તો મા બાપને પેશન્સ હોવી જોઈએ અને એ લોકો ટેનિસને પ્રાયોરિટી આપવા તૈયાર હોય તો જ. વારે વારે રજાઓ પાડે, વારે વારે કંઈ બહાર જવાનું હોય, સ્કૂલ આવે, સ્કૂલની એક્ઝામ હોય ત્યારે રજા પાડે, એ બધું અમે લોકો અહીંયા એન્ટરટેન નથી કરતા.
અલાઉ નથી કરતા. ખાસ કરીને રાજ્ય સરકાર પાસે તમારી શું માંગણી હોય છે અને શું તમે ઈચ્છો છો કે રાજ્ય સરકાર આમાં રસ લે આ ગેમમાં?
રાજ્ય સરકાર છેલ્લા 2 વર્ષથી તો બહુ સારો સપોર્ટ કરે છે. એસએજી સ્પોર્ટ્સ ગુજરાત, એ લોકો એક તો ટુર્નામેન્ટ માટે ફંડ આપવાનું ચાલુ કર્યું છે, પ્લસ એ લોકો અહીંયા જે સારા પ્લેયરો એ લોકોને જે લોકો ઓલરેડી અચીવ કરી લીધું એ લોકો માટે બહુ સારો સપોર્ટ આપે છે ફાઇનાન્શિયલી.
પ્રમોટ.
પણ અમારે ખાસ મેં ગઈ વખતે જે અહીંયા ડાયરેક્ટર હતા એમને મેં કીધેલું એસએજીના કે જે લોકો અપકમિંગ હોય એ લોકોને પણ ફાઇનાન્શિયલ સપોર્ટ મળે ને તો બહુ સારું થઈ જાય, કારણ કે આ બહુ મોંઘી ગેમ છે.
યા.
જેમ આવું એચીવ કર્યા પછી લોકો બધા બહુ બધા લોકો આવે સપોર્ટ કરવા, પણ એચીવ કરવા માંગતા હોય, જે લોકોનું ટેનિસ જ જીવન હોય અને અપકમિંગ હોય, 12, 13, 14, 15 વર્ષના, એ લોકો પણ જો ફંડ સપોર્ટ મળી જાય તો બહુ સારા રિઝલ્ટ આવી શકે છે ગુજરાતમાંથી.
થયા પછી.
ગુજરાતમાં ટેલેન્ટ બહુ જ છે.
રાઈટ.
નાના નાના ગામોથી લઈને ટાઉન્સમાં પણ બહુ જ સારું ટેલેન્ટ છે, પણ ટેનિસ મોંઘી ગેમ હોવાથી એ લોકો આગળ નથી આવી શકતા. પણ
રમેશભાઈ, છેલ્લા કેટલાક સમયથી અમદાવાદમાં આઈટીએફ ટુર્નામેન્ટ વધી રહી છે, તો આપણા લોકલ પ્લેયર્સને, સ્થાનિક પ્લેયરોને કેટલો ફાયદો થઈ રહ્યો છે?
100% ફાયદો થાય જ, પણ જેટલો બી સારા પ્લેયરો જોવા મળે, સારું લેવલ જોવા મળે, ફિટનેસ કેવી છે એવું જોવા મળે અને ઘણા બધા પ્લેયર્સોને અહીંયા ઇન્ડિયાના પ્લેયર્સને તો બહુ જ ફાયદો થયો છે, પણ ગુજરાતના પ્લેયર્સને ફાયદો ખાસ કરીને હું કંઈ કહેવા માંગીશ, કદાચ નહીં ગમે ઘણા લોકોને, પણ જેટલી નાની ગુજરાતની ટુર્નામેન્ટો, નાના આઈટીએફ ટુર્નામેન્ટ હશે ને એટલું ગુજરાતના પ્લેયરોને ફાયદો થશે, કારણ કે $15,000ની અને 25,000ની ડોલર હોય ને તો એમાં ગુજરાતના પ્લેયર્સોને ઘણા બધાને વાઇલ્ડ કાર્ડ અને એન્ટ્રી મળી શકે છે. કોઈ પોઈન્ટ ના હોય તો બી કદાચ ક્વોલિફાઈંગ રમવા મળી જાય, એક પોઈન્ટ હોય તો મેઇન ડ્રો પણ મળી જાય. પણ જો $40,000 કે મોટી, એના કરતાં મોટી ટુર્નામેન્ટો આવે તો એમાં ગુજરાતના પ્લેયરોને એન્ટ્રી મળવું માંડ માંડ એક બે પ્લેયરોને મળશે.
ખાલી એ લોકો જોવાની મળશે, પણ એ લોકો રમશે તો ખબર પડશે કે આ પ્લેયરો કેવા છે.
તો બંને ટુર્નામેન્ટની માહિતી આપતા ડાયરેક્ટર પ્રમેશ મોદીએ જણાવ્યું હતું કે પ્રથમ ઇવેન્ટમાં 65 જેટલા સિંગલ્સ તથા 35 જેટલા ખેલાડીઓ ડબલ્સમાં રમશે, તો બીજી ઇવેન્ટમાં લગભગ 120 જેટલા ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે, જેમાં ભારતના હાયર રેન્કર ખેલાડીઓ પણ સામેલ છે. આ ટુર્નામેન્ટમાં ગુજરાતના ખેલાડીઓની સંખ્યા વધારે છે અને ટુર્નામેન્ટ દ્વારા તેમના રેન્કિંગ પોઈન્ટમાં પણ વધારો થશે, જે તેમના જ ફાયદામાં રહેશે.
રમી રહી છું.
ક્યાં ક્યાં રમી અને આ ગેમની પ્રેરણા તને ક્યાંથી મળી?
સો આ મેં તો કોઈ દિવસ એવું નથી વિચાર્યું કે હું પ્રોફેશનલી રમીશ, બટ એક સ્પોર્ટ એવી વસ્તુ છે કે તમે એક વખત રમવાનું ચાલુ કરો ને કે I didn't fell in love like for the first time, but gradually over the years as I was playing tennis, I just now I can't just stay a day without playing tennis. Recovery માટે એક દિવસ રેસ્ટ લેવો જોઈએ, but then also tennis, it's like once you play, then only you get to know. હું કેટલું બી કહીશ તમને એવું તમને ખબર નહીં પડે, પણ તમે એક વખત એ અનુભવ કરશો ત્યારે જ તમને ખબર પડશે.
ખુશાલીનું બેકગ્રાઉન્ડ શું છે અને કેટલું ભણી છે?
હજી હું ભણું જ છું. મેં 12th pass કરીને કોમર્સમાં કર્યું અને I am now pursuing BBA.
Okay, તારો ફ્યુચર પ્લાન શું છે?
I want go pro in tennis only. એટલે ડિગ્રી તો આપણે લાઈક ગ્રેજ્યુએશન તો કરવું જ પડે, so for that I am doing BBA. પછી તો I am gonna be a full time tennis player.
અને ઇન્ટરનેશનલ ગેમ્સ કેટલી રમી છે?
હું અંડર 14માં I have travelled 10 countries. I was Asia number 37, but then after under 14 I was injured for a while, on and off, on and off. So હવે ઇન્જરીમાંથી બહાર નીકળી છું ફાઇનલી, ભગવાનની દયાથી, મારી મહેનતથી. So now I'll be planning to go, I play women's circuit on internationally and yeah, so
સૌથી પહેલાં ગેમ કોની જોઈ હતી તે?
સૌથી પહેલાં
Your inspiration.
ટીવીમાં જોઈ હશે.
એવું તો મને એવું કોઈને જોઈને નથી ઇન્સ્પિરેશન મળી મને. આમ હું રમું પણ આપણે રમતા હોઈએ, પણ મને યાદ છે મને ઇન્સ્પિરેશન ક્યારે મળ્યું હતું. I was playing my first tournament અને કંઈ ખબર ના હોય કે ફર્સ્ટ ટાઈમ જતા હોઈએ, પણ પછી જે એ હાર આપણે હારી જઈએ ને પછી જે દુઃખ થાય ને એ પછી બીજા દિવસે આવીને વધારે મહેનત કરવાનું જે ઇન્સ્પિરેશન, તો મને લાગે છે કે મારી જે હાર હતી એને જ મને વધારે ઇન્સ્પિરેશન આપ્યું છે.
પણ ત્યારે લાગે. તું સ્કૂલમાં પણ રમતી હતી?
સ્કૂલમાં, યા, I was playing. હું જ્યારે હું 8 વર્ષની હતી, થર્ડ સ્ટાન્ડર્ડમાં, ત્યારે પ્રમેશ સરે એકેડમી ખોલી હતી શીલજમાં, ત્યારે હું ત્યારથી એમની જોડે જ છું. તો ત્યારની એમની જોડે જ છું, રમું જ છું. કેટલા 12 વર્ષથી રમું છું હવે ટેનિસ.
સ્ટડી અને પ્લે બંને કઈ રીતે બેલેન્સ કરો છો?
આમ તો થઈ જાય છે, બટ it's because એવું મારા વખાણ નથી કરતી, પણ yeah, we as a tennis player, we know કે ટાઈમ મેનેજમેન્ટ કેવી રીતે કરવાનું, કે અમને ખબર છે કે અમારો આટલો દિવસ ટેનિસમાં જશે, પણ ટેનિસ રમવું છે તો ભણવું બી પડશે, તો ભણી બી લઉં. I was a good student. I scored 89 percentage in 12th standard and yeah, at college.
You balancing balancing it.
હા. Yeah, balancing, yeah. ખબર પડી જવી જોઈએ, અગર રમવું છે તો ભણવું બી પડશે જ, because
tennis માટે કેટલો ટાઈમ આપો છો?
પૂરો દિવસમાં, એક દિવસમાં કેટલો time?
Yeah,
એક દિવસમાં.
Okay, around 6 to 7 hours, because tennis, not only tennis, tennis પછી Workout હોય, પછી થોડુંક સ્ટ્રેચિંગ હોય.
daily workout.
અમે અહીંયા કોચિંગ ભલે 2 કલાકનું હોય, પણ we have to come an hour earlier to warm up and બોડીને બી એડજસ્ટ થતા થોડીક વાર લાગે, because અમે સવારે ઉઠીને આવ્યા છે, તો રોલિંગ, સ્ટ્રેચિંગ એ બધું કરવું પડે એટલે.
હા, રાઈટ. આ ગેમ સિવાય બીજું શું શું કરે છે? તારી હોબી શું છે?
ઓ, મને મંડાલા ડ્રોઈંગ કરવું બહુ ગમે છે અને ગરબાનો તો સખત શોખ છે, પણ ટેનિસના લીધે હું રાતનો જ જતી, 7 ઓ ક્લોકે જઈને 9 ઓ ક્લોકે પાછી આવતી રહું.
હા હા.
અને I also trained Kathak dancer because my mom is a Kathak teacher.
hmm. અચ્છા,
And મને બહુ બહુ બધા શોખ છે, પેઇન્ટિંગ, ડ્રોઈંગ, લખવું બી મને બહુ ગમે છે. હું લખતી હોઉં છું કવિતાઓ ને બધું, એસેસ ને બધું.
વેરી નાઇસ.
Yeah, and I
હા હા.
ટેનિસમાં સારી એવી એનર્જી વપરાતી હોય છે, એના માટે ડાયટ કેવી રીતે કરો છો?
yeah, we need to go to a nutritionist. અમારે હરેક લાઈક જેમ કે એક્ટિવિટી છે, અત્યારે મારે, હું સવારે સ્ટ્રેન્થ ટ્રેનિંગ હતી, તો એ પહેલાં મારે આટલું ખાવાનું કે જેથી મને એમાં એનર્જી મળે. પછી એની રિકવરી માટે we have to take protein powder. પછી બ્રેકફાસ્ટ કરવાનો હોય. પછી અહીંયા આવી તો અત્યારે હું મારું આ પત્યું પછી મારે એના પછી બી પ્રોટીન પાવડર લેવાનું હોય. એટલે બહુ જ અમારે અમારું રિકવરી માટે અમારે ખાવા પીવાનું બહુ જ ધ્યાન રાખવું પડે, કારણ કે આજે રમી લીધું, આજે કેટલી બી લાંબી મેચ, બીજા દિવસે તો અમારે આવવાનું જ છે ને કોર્ટ પર.
ખુશાલીનો ફ્યુચર પ્લાન શું છે?
Future plan to play tennis internationally, win tournaments, represent India in Grand Slams and WTA Tour. That's my dream, and I'm એક જિંદગી મળી છે, આ જ કુછ કરવાનું છે.
બીજી છોકરીઓને શું મેસેજ આપે છે?
પોતાને જે ગમતું હોય એ કરો, બીજાનું આમ જે ગમતું હોય એ જ કરવાનું. મમ્મી પપ્પા કહે કે આ કરો, આ કરો, પણ જે ગમતું હોય એ જ કરવાનું. એક વખત તમે ડેડિકેટ રહેશો તો મમ્મી પપ્પાને બી દેખાશે કે ના, છોકરી કેટલી ડેડિકેટેડ છે, તો એ બી તમને સપોર્ટ કરશે. મારા પપ્પા પપ્પાએ કોઈ દિવસ મને એવું કોઈ દિવસ એવું નથી કીધું કે આ જ કરવાનું છે, આ જ કરવાનું છે. મને જે કરવું એ કરવા દીધું છે.
પેશન છે.
પણ ગિવન that કે મેં એટલું ડેડિકેશન દેખાડ્યું છે, એમને એવું લાગ્યું કે ના, મહેનત કરે છે, તો આપણું કામ મહેનત કરવાનું છે.
રાઈટ.
પછી મમ્મી પપ્પા, પછી બધા જે બી યુનિવર્સ આપણને સપોર્ટ કરી જ દેશે.